ભરૂચ જિલ્લામાં ગત વર્ષના પ્રમાણમાં આ વર્ષે શેરડીના પાકમાં સતત વધારો નોંધાયો છે.
ભરૂચ જિલ્લામાં ગત વર્ષના પ્રમાણમાં આ વર્ષે રવિ પાકમાં વધારો નોંધાયો છે. જો કે જિલ્લામાં અર્ધ શિયાળુ પાક થતો હોય છે. ગત વર્ષે બે હજાર બાવીસનું રવિ પાકનું વાવેતર એક પોઈન્ટ આઠ લાખ હેકટર વિસ્તારમાં થયું હતું, જ્યારે બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ વીસ લાખથી વધુ હેકટર વિસ્તારમાં રવિ પાકનું વાવેતર નોંધાયું છે. આમ ગત વર્ષના પ્રમાણમાં બાર હજાર હેકટર વિસ્તારમાં વધારે વાવેતર કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે શેરડીના વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર શેરડીમાં પચીસ હજારના ખર્ચની સામે એક લાખથી વધુની આવક થતી હોય છે. જિલ્લામાં સૌથી વધારે વાવેતર ઓગણીસ હજાર ત્રણસો નેવું હેકટર વાગરા તાલુકામાં નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું સાત હજાર પાંચસો સોળ હેકટરમાં વાવેતર આમોદ તાલુકામાં નોંધાયું હતું. આમ જિલ્લામાં આ વર્ષે પાકમાં જોતા સૌથી વધુ છવ્વીસ હજાર બસો ચુમ્મોતેર હેકટરમાં શેરડીનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઘઉંનું અઢાર હજાર છસો બત્રીસ હેકટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. આમ સૌથી વધુ વાવેતર શેરડીનું કરવામાં આવ્યું છે, જ્યારે બીજા ક્રમે ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. ખેડૂતો સાથે વાતચીત કરતા જણાવ્યું કે માવઠાને કારણે ભેજ અને ઠંડીમાં વધારો થતાં ખેડૂતોએ ઘઉંનું વધુ વાવેતર કર્યું છે. સાથે શેરડીનું વાવેતર પણ ખેડૂતો વધુ કરી રહ્યા છે. જેમાં હાંસોટ અને ઝઘડિયા તાલુકાના વિસ્તારમાં સૌથી વધુ શેરડીનો પાક કરવામાં આવે છે, જ્યારે ગત વર્ષે વાલિયા તાલુકામાં સૌથી વધુ છ હજાર ચારસો એંસી હેકટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. આમ આ વર્ષે રવિ પાકમાં બાર હજાર ત્રણસો પચાસ હેકટર વિસ્તારમાં વધારો નોંધાયો છે. શેરડીના પાકમાં વળતર સારું મળે છે. બાર વર્ષથી શેરડીનું વાવેતર કરું છું, કારણ કે શેરડીનું એકવાર રોપણી કર્યા બાદ ત્રણથી ચાર વખત પાક લઈ શકાય છે. એક એકરમાં અંદાજિત રોપા, દવા, ખાતર અને તેમને છાંટવા મજૂર જેવા અંદાજે પચીસ હજાર જેટલો ખર્ચ થતો હોય છે, જેની સામે એક લાખથી વધુ આવક ઊભી થાય છે. તેમજ સુગરવાળા જાતે મજૂરો મોકલી શેરડીની કાપણી કરી જાય છે, જેથી મજૂરો શોધવાની પણ ઝંઝટ નથી રહેતી. તેમ શેરડીને પાણી, ખાતર અને દવા મળી રહે તો તેના પાકમાં કોઈ પણ મોસમમાં નુકસાની નહીં થાય છે.